હા, બહુ સરસ અહીંયા આયોજન આપ જોઈ રહ્યા છો. અ, સાથે એક અ, બાળકના હાથમાં પુસ્તક પણ છે. હા, શું નામ આપનું?
જયેશ.
હા, જયભાઈ, તમે શું ખરીદી કરી?
અમે એક આ પુસ્તક લીધી.
તમને પુસ્તક અ, કેમ ગમ્યું?
બહુ જ.
એમ, અને તમે કયું પુસ્તક લીધું?
મેં તે બ્રધર દિવસ.
અચ્છા, તમને આ પુસ્તક ગમ્યું?
બહુ જ.
અહીંયા આગળ તમને કેવું લાગે છે?
અહીંયા આવીને મને બહુ જ સરસ લાગે છે.
હા, તો અહીંયા આગળ અમારા ભચાઉના ફેમસ મસ્તાના, આમ તો દાબેલી છે, પણ એમને અહીં પાણીપુરીનો સ્ટોલ લગાવ્યો છે. તો અ, દીકરાથી વાત કરીશું જરા. શું નામ આપનું?
નૈતિક. નૈતિક.
હા, નૈતિકભાઈ, તમે ક્યાં કેટલા સમયથી આ કામ કરી રહ્યા છો?
આ આ આ બીજી વાર સ્ટોલ લગાવેલો છે.
હા,
આના પહેલા એક વર્ષે થયેલું છે, ત્યારે બહુ મજા આવી.
અચ્છા, અને આમ અ, તમે તમારું અ, કેટલા વર્ષથી તમારે દાબેલીનું કામકાજ ચાલતું હશે ભચાઉમાં?
પંદર વીસ વર્ષ થઈ ગયા.
એમ, ભચાઉની અંદર?
હા
એટલે તમારા દાદા બાપુના વખતથી અહીંયા ચાલતું છે ને?
હા હા.
આજથી લગભગ હા ચાલીસ વર્ષ જેવું થઈ ગયું. બહુ સરસ છે. અને અમને પણ તમારા વડાપાઉં તો ઠીક, અમે ત્યાં તમારી દુકાને જ ખાઈએ જ છીએ, પણ આજે અહીંયા તમારો અ, બહુ સરસ અ, પાણીપુરીનો સ્ટોલ જોઈને અમને પણ આનંદ આવ્યો છે. ખૂબ ખૂબ આભાર. હા, તો અત્યારે અમે રિવ્યૂ માટે અ, મળીએ છીએ પ્રજાપતિ નાણભાઈ માટલા ગુલ્ફી અને આઈસ્ક્રીમ. અ, બહુ સરસ ભચાઉમાં એમનું પણ નામ છે અને અમે પણ એમનું ટેસ્ટ લીધું છે ગુલ્ફીનો અને એમનું બહુ સારું છે કામકાજ. અત્યારે અમે એમના દીકરા સાથે વાત કરી રહ્યા છીએ. શું નામ આપનું?
દીપેશ.
દીપેશભાઈ, કેટલા વર્ષથી તમારું આ કામ છે?
પાંત્રીસ વર્ષથી કરે છે.
પાંત્રીસ વર્ષથી. ગુલ્ફીનું આખા ભચાઉમાં કે ખાલી હોલસેલ કરો છો?
ગુલ્ફી, માટલા ગુલ્ફીનો આખા ભચાઉમાં છે રિટેલ કાઉન્ટર, બહાર કોઈ જગ્યાએ ભચાઉ.
આના સિવાય બહાર? અચ્છા, ખાલી ભચાઉ પૂરતું જ છે. બહુ સરસ એક અ, યુવક અ, મ- મંડળનું અહીંયા આગળ સંચાલન સારું છે. એમાં પણ એક ગુલ્ફી ઉનાળાની સિઝનમાં ભાવતી લોકોને અને ટેસ્ટ લાગતી એવી અમારા નાનકાકાની ગુલ્ફી ભચાઉમાં બહુ ફેમસ છે. તો અ, વધારે પડતા લોકો અમારા નાનકાકાની અવશ્ય મુલાકાત લેજો. હમ.
હા, તો અમે અત્યારે અહીંયા આગળ ફર્યા, અમને બહુ ગમ્યું, પણ સાથે જે કાંઈ વસ્તુ અમે જોઈ એમાંથી એક અલગ કેક અને ઘણું બધું વસ્તુ પણ અમને જોવા મળે. ત્યાંથી ખુશી સ્વીટ ક્રિએશનમાં પણ અમે આવ્યા, તો એમની સાથે એમના ઓનરને વાત કરીએ. શું નામ આપનું?
અવની મારું નામ અને ખુશી મારી બેન. અમે ઘરેથી જ હોમ બેકરી ચલાવી રહ્યા છીએ, જ્યાં તમે પોતાની ઈચ્છા મુજબ કેવી કેક કરવી, કેવી કરવી, પોતાની કસ્ટમાઇઝ એવી તમે ઓર્ડર કરી શકો છો અને એક્સ્ટ્રા કેમિકલ વિથઆઉટ એકદમ ફ્રેશ ક્રીમ અને સારી એવો ટેસ્ટ તમે મેળવી શકો છો, કારણ કે આ હોમમેડ છે એટલે એક્સ્ટ્રા કેમિકલ પણ અમે યુઝ નથી કરતા. એટલા માટે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હા, ભચાઉના જ, ભચાઉ ભવાનીપુર, શેરી નંબર નવ.
હા, તો આ પણ એક વસ્તુ લેવા જેવી છે, તો જરૂરથી એમનો પણ તમે સંપર્ક કરજો. હા, તો હવે આપણે મળીશું કોમલ ફેશન, જે અંજારથી આવ્યા છે. અહીંયા આગળ વિચાર કરો, ભચાઉની અંદર આટલું સરસ એક એક્ઝામિનેશનનું જેને કહેવાય કે મેળાનું આયોજન થતું હોય તો આપણા ભચાઉ સિવાયના પણ કેમ બાકી રહી જાય? એટલા માટે અહીંયા આગળ કોમલ ફેશન અંજારના પણ અહીં ઉપસ્થિત છે, તો એમની સાથે પણ આપણે વાત કરીશું. શું નામ આપનું?
હલો, મારું નામ મિત.
હા મિતભાઈ, શું તમે કેવી રીતે આ બધું
એટલે અમે અંજારથી આવ્યા છીએ. આપણે પ્રજાપતિ સોશિયલ ગ્રુપમાં મેસેજની આવેલો હતો કે આપણે આ પ્રમાણે એક્ઝિબિશનનો પ્રોગ્રામ છે, તો અમે બુક કરાવેલો હતો સ્ટોર ને આજ સવારે અહીંયા આવેલા છીએ. ગયા વર્ષે પણ હતો આયોજન, એમાં પણ અમે પાર્ટિસિપેટ કર્યો હતો. આ વર્ષે પણ કરીએ છીએ. ગયા વર્ષે સારો એવો રિસ્પોન્સ મળ્યો હતો.
આ વખતે તમને શું લાગે છે રિસ્પોન્સમાં?
રિસ્પોન્સમાં આજે વખતે પણ સારો જશે ગઈ વખતે વારે એવી આશા છે.
તમને અહીંયા આવીને કેવું લાગે છે?
અહીં આવીને આપણે મેનેજમેન્ટ બહુ સારું છે, કોઈ તકલીફ ને એવું કાંઈ પડતું નથી. ગઈ ફેરે પણ સારું હતું, મેનેજમેન્ટને સપોર્ટિવ છે બહુ.
ખૂબ ખૂબ આભાર. આપણે અહીંના ઓનરને પણ મળ્યા અને ખુશીની વાત તો એ છે કે ખાલી ભચાઉ પૂરતું સીમિત. મિત્રો, તમે પણ જોઈ રહ્યા છો એમ અમે પણ બહુ મહેનત કરી રહ્યા છીએ. અહીંયા આગળ લોકો સાથે વાત કરવાની અમે પણ કોશિશ કરી રહ્યા છીએ. એમાંથી એક બહુ સરસ sale ninety nine, one fifty, two hundred ને ટુ ફિફ્ટીનો આપ જોઈ રહ્યા છો. બહુ સરસ એમના ઓનરથી વાત કરાવો. તો ક્યાંથી આવો છો તમે?
અહીંયા ભચાઉથી જ છીએ અમે.
શું નામ તમારું?
પ્રજાપતિ કોમલ.
તમે કેટલા ટાઈમથી કામ કરો છો?
ચાર પાંચ વર્ષ થયા.
ચાર પાંચ વર્ષ. તમને અહીંયા સ્ટોલ લગાડ્યા પછી કેવું લાગે છે?
સારો અનુભવ લાગે અહીંયા.
રિસ્પોન્સ સારો મળે છે?
ના, બધાને સારો રિસ્પોન્સ મળે છે.
અને તમે આ ભચાઉની તમારી દુકાન છે કે ખાલી ઘરેથી જ કામ કરો છો?
ઘર ઘરાવું જ છે, ભચાઉમાં દુકાન નથી.
ભચાઉમાં દુકાન ખાલી ઘરેથી જ કામ કરો છો. તો કોઈને લેવા માટે તમારે ત્યાં આવવું હોય તો કેવી રીતે?
એટલે એવી રીતે નથી કરતા બારે, ઘર ઘર જે અહીંયાથી કોઈ લઈ જાય કે એવી રીતના કાંઈ.
ફોનથી જ ખાલી?
હા.
અચ્છા, તો ખાલી ભચાઉમાં એમનું એવું કહેવું છે કે કોમલ કોમલબેન ને, હા, કે ભાઈ અહીંયા આગળ ભચાઉમાં ખાલી ફક્ત ને ફક્ત કોન્ટેક્ટથી જ એ લોકો, એમની કોઈ શોપ નથી, એટલે આપણે કોઈ એમનું સરનામું કે કાંઈ નથી આપતા, પણ એમનું પોતાનું જ ઘરેથી જ એ કામ કરી રહ્યા છે. ને ખૂબ સરસ કહેવાય કે એક મહિલા અત્યારે પોતાના ઘરેથી શરૂઆત કરે ને એ જ આગળ પ્રગતિ કરી શકે છે. એટલે ખૂબ ખૂબ આભાર આપનું પણ. બહુ સરસ વસ્તુ પણ અમને જોવા મળી છે અને ભગવાનના શણગાર પણ અહીંયા બહુ સરસ છે.
ભગવાનના.
તો આપણે વાત કરીએ એમનાથી, તો એમના ઓનર પણ અહીં ઉપસ્થિત છે, ત્યારે એમના પાસેથી આપણે બધી વસ્તુ માટે જાણીએ. શું નામ તમારું?
અમે સુભાષ પ્રજાપતિ.
હા, તમે સુભાષભાઈ ક્યાંય દુકાનનું છે કે ખાલી કેવી રીતે કરો?
નહીં, ઘરેથી જ કરે છે અને મારા વાઈફ સંભાળે છે મેઇન કામકાજ. તો કામકાજ સારું છે અને ઓનલાઈન પણ અમે કામકાજ કરીએ છીએ મીશોમાં અને એમાં, અને પ્લસમાં રિટેલ કાઉન્ટર પણ સારું છે, ગ્રુપ છે અને ખરેખર સારી વસ્તુ છે કે આજે એક કહી શકાય ને કે પુરુષ સમોવડી સ્ત્રી એક આર્થિક રીતે બહુ મદદ કરી શકે એવું કાર્ય છે અને મહિલા મંડળનું એક સુંદર આયોજન છે, બહુ સારું છે.
તમને અહીંયા કેટલા ટાઈમથી સ્ટોલ લગાવો છો?
અમે આમ તો છેલ્લા પાંચ વર્ષથી આ અલગ અલગ જગ્યાએ સ્ટોલ લાગે છે, એમાં બીજી કાસ્ટમાં પણ એક્ઝિબિશન થાય છે અને ત્યાં પણ અમે જઈએ છીએ અને સારો રિસ્પોન્સ છે બધી જગ્યાએથી, બહુ સારું આયોજન થાય છે.
આભાર આપનો. હા, તો અહીં આગળ આપ જોઈ રહ્યા છો રાખડીનો પણ સ્ટોલ છે અને પુસ્તકોનો પણ સ્ટોલ છે. તો આપણે એમના સાથે પણ વાત કરીશું કે આપ શું નામ આપનું?
મારું નામ છે ભારતીબેન, હું અંજારથી આવું છું અને આ સમાજ માટે સારું કહેવાય કે આવો પ્રયાસ કરે છે તો લેડીસો આગળ આવે. અને બહારગામથી આવે છે એનો હેતુ એ જ છે કે અહીંયા પણ આપણા સમાજના લોકો આપણને ઓળખે.
તમે કેટલા સમયથી રાખડીનું જ કરો છો કે આના સિવાય બીજું પણ?
હું પણ ના, હું ફર્સ્ટ ટાઈમ જ, પહેલી વખત જ આવી છું.
તમને અહીંયા કેવો રિસ્પોન્સ મળે છે આ સમાજ વતી?
સારો રિસ્પોન્સ મળે છે.
તમે આ ભવિષ્યમાં આ જ કરવાના છો કે આનાથી કાંઈ બીજું કાંઈ પ્રગતિ કરવાના છો?
ના, આનાથી પ્રગતિ હવે આવતી ફેરે કરશું. પહેલી ટાઈમ આવ્યા એટલે થોડોક થયું, હવે બીજી વખત એમ વધારે અનુભવ મળશે તો થોડાક આગળ સ્ટેપ લેશું એમ.
બહુ સરસ. ખરેખર જેને કહેવાય કે એક મહિલા એક શરૂઆત કરે ને એ પણ બહુ મોટી વસ્તુ છે. તો અહીં પણ પુસ્તકોનો પણ બહુ સારો અહીં આગળ મૂકવામાં આવ્યો છે કાઉન્ટર. તો એમ એની અંદર પણ ઘણા બધા ગાયત્રી મંત્ર છે, આપ જોઈ રહ્યા છો. ઘણા બધા પુસ્તકો છે, વિભાજનની કરુણતિકા, વૈદિક સનાતન હિન્દુત્વ, આવું બધું આપણા હિન્દુને હિન્દુત્વને પણ લગતું એક ભારતમાં વિજ્ઞાનની ઉજ્જવળ પરંપરા આર્યભટ્ટ દ્વારા લખેલી પુસ્તક પણ અહીં છે. અને ઘણો બધા અહીંયા આગળ પુસ્તકો જોઈ રહ્યા છે. આપણે મળીએ એમના ઓનરને. શું નામ આપનું બેન? અચ્છા, અહીંયા કોમલબેન ઘણા બધા છે, એટલે પુસ્તકો પણ વેચવાવાળા કોમલબેન છે. બહુ સરસ. કોમલબેન, તમે ક્યાંથી આવો છો?
તમે ભચાઉના જ છો. તમે આ ક્યારથી ચાલુ કરો છો આવું?
ફર્સ્ટ ટાઈમ જ છે.
અચ્છા, પહેલી વખત જ. તો તમને આ પુસ્તકો વેચવાનું કેમ ગમ્યું?
એટલે બીજું બધું તો ઘણું બધું હતું, પણ મેં કંઈક યુનિક કે આપણા સમાજમાં એક જ્ઞાન જાય અને કંઈક સારી વસ્તુનો સંચાર.
ખરેખર એક એમને બહુ મસ્ત વાત કરી કે સમાજની અંદર જ્ઞાન જાય. ખરેખર સમાજની અંદર જ્ઞાન જશે ને તો છોકરાઓ પણ કંઈક આમાંથી જ્ઞાન મેળવશે, શીખશે અને ભવિષ્યમાં સારા વિચારો પણ એમનામાં આવે ને આવા બિઝનેસની દુનિયાની અંદર પણ એક પગ પેસારો થાય. એના માટેના અહીં પુસ્તકોનો પણ એક અમારા ભચાઉના બેને બહુ સરસ સ્ટોલ રાખ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ બેન. મિત્રો, આજે અમે આવ્યા છીએ પ્રજાપતિ સમાજવાડી ભચાઉ અને ત્યાં આગળ અત્યારે બહુ જ સરસ આપ બધા જોઈ રહ્યા છો, પ્રજાપતિ સમાજ દ્વારા અને યુવક મંડળ અને મહિલા મંડળ દ્વારા એક સરસ મજાનું અહીં આગળ જેને કહેવાય કે એક આનંદ મેળો અહીં યોજવામાં આવ્યો છે. ત્યારે અમે પણ અહીં મુલાકાત લેવા માટે આવ્યા. અમને પણ બહુ મજા આવી અહીંયા આગળ જોઈને કે ખરેખર એક હરેક સમાજને કંઈક આમાંથી એક મેસેજ લેવો જોઈએ કે પોતાના પ્રગતિ માટે થઈને અત્યારના યુવા યુવતીઓ આવું પણ એક સારું એવું કરી શકે છે કામ. તો તમે પણ આની અંદર કંઈક સારો એક એવો મેસેજ લેજો જેથી કરીને તમે પણ આવા મંડળ અને આવી રીતે પ્રગતિ કરી શકો. વધુમાં હું તમને આગળ બતાવતા પહેલાં અમારી ચેનલ Gaurav Gujratનું ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે મળીએ અહીંના પ્રેસિડેન્ટને, ત્યારબાદ આપણે આગળનું બધું તમને બતાવીશું. તો મિત્રો, હવે હું પ્રજાપતિ મહિલા મંડળના પ્રેસિડેન્ટ એટલે કે અહીંના ભચાઉના ને બેન તમે? હા, તો એમની સાથે આપણે થોડી ચર્ચા કરીશું આ બાબતમાં. તો પહેલાં તો આપનું નામ?
રંજનબેન અરવિંદભાઈ વાસાણી. હું પ્રજાપતિ મહિલા મંડળના પ્રમુખ છું. અમારા યુવક મંડળ તથા મહિલા મંડળ સાથે મળીને અમે આ આયોજન કર્યું છે. આ સ્ટોલ છે એ બધા અમારા પ્રજાપતિના જ છે, પણ બધાને આવવાની છૂટ છે.
આ તમારો હેતુ શું છે એમ આ કરો?
અમારો હેતુ એ છે કે મહિલાઓ ઘરે બેઠી હોય, એનામાં કલા ઘણી છે પણ કાંઈ કરી નથી શકતા ઘરે, પણ આવી રીતના બધાને ઉત્સાહ પોતાને જાગે કે ના, અમે પણ કાંઈક કરી શકીએ છીએ. તો આ સમાજ દ્વારા એટલા માટે કરવામાં આવ્યું છે કે મહિલાઓ પણ કાંઈક કરી શકે છે, તો એ લોકોનું પ્રોત્સાહન પણ વધે અને સમાજમાં સારું કાર્ય પણ થઈ શકે.
રંજનબેન, હવે તમે એક આ સારું જેને કહેવાય કે કાર્ય કરી રહ્યા છો આ મહિલા મંડળને સાથે રાખીને, તમારે એક મહિલા પાંખ છે, તો આગળની તમે શું પ્રવૃત્તિ કરવા વિચારી રહ્યા છો?
આગળની પ્રવૃત્તિ છે, સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળકોને રમતગમત છે, મહિલાઓને કાંઈક એવી સારી પ્રવૃત્તિ કે મહિલાઓ કરવું હોય છે પણ કરી નથી શકતા, તો એ સમાજવાડી દ્વારા કરી શકે, એટલા માટે મહિલાઓ માટે પણ કાંઈક કાર્યક્રમ એવી સ્પર્ધા કાંઈક રાખશું.
તો તમારા સમાજના મહિલાઓમાં શું શું ટેલેન્ટ તમને જોવા મળ્યું?
મહિલામાં તો ઘણા બધા ટેલેન્ટ છે, પણ એ હવે અમને એમ લાગે છે કે ઘણા બારે આવે છે. આટલા દિવસ એ લોકો આમ દેખાડતા નહોતા, પણ હવે એ લોકો એમ કે ના, અમે પણ આ કરી શકીએ છીએ. એટલે ઘણા બધા મહિલાઓમાં ટેલેન્ટ છે, તો એ ટેલેન્ટને અમે બહાર લાવશું. અમારી એવી રીતના મદદ અમે બધાને કરીએ છીએ કે ના, તમે તમારામાં ટેલેન્ટ છે એ બહારે કાઢો. એ દ્વારા આપણે સમાજવાડી દ્વારા આપણે બારે પણ કરી શકીએ છીએ. તો પહેલાં આપણે સમાજથી શરૂઆત કરી કે અમે સમાજમાં કરી શકીએ છીએ, બારે કેમ ન કરી શકીએ?
તો અત્યારે મને વધારે મહિલા મંડળ કરતાં અહીં પુરુષો બહુ ઓછા દેખાય છે, કારણ
કારણ કે મહિલાઓ દ્વારા છે, પુરુષો સાંજના બધી વસ્તી વધારે હોય, અત્યારે મહિલાઓ દ્વારા છે, એટલે અત્યારે મહિલા અત્યારે હાજર હોય,
એટલે ખાલી અત્યારે ફક્ત ને ફક્ત મહિલા જ અત્યારે છે, પુરુષ નથી.
પુરુષ બધા સાંજ.
તમારા જે યુવા મંડળ છે એ અત્યારે,
હા, એ અમને મદદ કરીને એ લોકો પોતાની સ્થાને કામ ધંધાવાળા હોય એટલે એ લોકો નીકળી જાય. અમને મદદ
તો તમે આમાં મહિલા મંડળ અને યુવા મંડળ તરીકે બેનું કેમ લખ્યું?
યુવક મંડળનો અમને પૂરેપૂરો સહકાર છે, બધી ગોઠવણી કરે છે, અમને બધો સહકાર બહારેથી લઈ આવવાની બધી મદદ યુવક મંડળ કરે છે. એટલે એ લોકો યુવક મંડળ તમારી સાથે જોઈએ છે.
આ એક ખરેખર સમજવા જેવી બાબત છે કે હરેક મહિલાની પાછળ પુરુષનો હાથ આજે પહેલી વખત સાંભળ્યો. કેમ કે ઘણી જગ્યાએ આપણે એવું સાંભળ્યું જ છે કે હરેક મહિલા પુરુષની પાછળ મહિલાનો હાથ હોય, પણ અહીંયા કંઈક અલગ લાગ્યું. બહુ સરસ આનંદ આવ્યો અમને અહીંયા આગળ. અને તમે આમ શું કરો છો
આમ તો હાઉસ વાઈફ છે,
બધા જ કે આમ કોઈ?
બધા હાઉસ વાઈફ જ છે.
અચ્છા, તો અહીંયા આગળ આના અલગ અલગ બધા ઓનર છે ને, બધા અલગ અલગ જ ઓનર છે ને?
હા,
તો ખાલી ભચાઉ પૂરતું સીમિત છે કે આજુબાજુના ગામના પણ આમાં જોડાયેલા છે?
એટલે અમારા પ્રજાપતિ હોય, ભચાઉ તાલુકાના ગામડાના હોય, બે ચાર જણ છે બારેથી. હા હા
અંજારના છે.
હા, એટલે મેં જોયું અંજારના પણ.
હા, ના ના, પ્રજાપતિ પણ આજુબાજુના ગામના. હા, પ્રજાપતિ સિવાય નહીં બાકી.
તો તમે અત્યારની યુવા પેઢી છે, જે યુવક યુવતીઓ, એને તમે શું મેસેજ આપવા માંગો છો?
આવવાનું
અમે એમ કહીએ છીએ કે ઘરે તમે બેસીને ના રહ્યો, કાંઈક નવી પ્રવૃત્તિ કરો, તમે તમારા યોગ્ય કરો. પણ આવી રીતના કાંઈક બેઠા બેઠા કાંઈ થવાનું નથી ને આપણે કાંઈક કરશું તો આગળ વધશું. તો તમે નાનીથી વસ્તુથી સ્ટાર્ટ કરો ને પછી આગળ વધશું ને આપણે.
તમે અહીંયા આગળ સ્ટોલમાં શું શું બધા ગોઠવાયું છે, વધારે પડતું શું અહીંયા હાલે છે?
નાસ્તો.
નાસ્તો છે, કપડાં છે, કટલેરી છે, ઇમિટેશન છે, રાખડી છે, પુસ્તક છે, પણ વધારેમાં વધારે નાસ્તો છે.
એ વાંધો નહીં, બહુ સરસ આનંદની વાત છે એ પણ કે અત્યારે મહિલાઓ પણ પગભર થઈ રહી છે, સાથે સાથે અહીંયા આગળ બાળકો પણ ઘણા બધા કિલોલો કરતા જ.
જે પણ મહિલાઓએ ભાગ લીધા છે એ કોઈ ઘરે કાંઈ કરતા નથી, પણ અહીંયા આગળ સ્ટોલ લગાવીને અહીંયા આગળ કરે છે.
જી હા, એટલે એમ કે હવેથી આવી રીતે સ્ટોલ મહિલાઓ પણ લગાડી શકે, પુરુષો નથી, પુરુષો પર ખાલી આધીન નથી કે ખાલી પુરુષો જ આ બધું બનાવી શકે. અત્યારે પણ આ મહિલાઓ પણ પ્રશિક્ષિત થઈને ખૂબ જ પ્રગતિ કરી રહી છે. બહુ ગૌરવની વાત છે. પ્રજાપતિ સમાજના જે યુવક યુવતીઓ છે એ આગળ પણ આવી પ્રવૃત્તિ કરી રહ્યા છે અને કરશે એવું અમે વિચારી રહ્યા છીએ આ બધા સાથે રહીને. અને આના પછી હજી તમારે આગળ પણ કંઈક આવા સ્ટોલ કોઈ જગ્યાએ?
અચ્છા, હાલમાં કાંઈ નહીં. ઓકે, હા, ખૂબ ખૂબ આભાર. શું નામ આપનું બેન? ભૂલી ગયો.
રંજનબેન.
હા, રંજનબેન. રંજનબેન આપની સાથે તે જે વાત કરે તે આ મહિલા મંડળના પ્રમુખ છે અને એમને મળીને પણ બહુ આનંદ થયો. ધન્યવાદ. અત્યારે અમારે ખરેખર ગૌરવ ગુજરાતની ટીમ અહીં સુધી પહોંચી અને આપની સમક્ષ આ જે કાંઈ આ મેળાનું જે મુખ્ય હેતુ હતો અહીં બતાવવામાં આવ્યો. અહીં આગળ મહિલાઓ પણ જેમ જેમ પ્રગતિ કરે છે એમ એમ આજના આ યુગની અંદર જેને કહેવાય કે દીકરીઓ પણ પાછળ નથી, ત્યારે એવા જ એક યંગ અમને અહીં આગળ ઓનર મળ્યા છે, ત્યારે એમની સાથે પણ આપણે એક ચર્ચા કરીશું જરા. તો પહેલાં તો આપનું નામ બતાવો.
પ્રજાપતિ દિવ્યા.
અચ્છા, દિવ્યા એસટી પહેલાં તમારી હતી? હા, એમ તો લગભગ તો ઓળખતા હોય, ઘનશ્યામભાઈના દીકરા ને? અચ્છા, દીકરી છે. શું તમે અહીંયા આગળ?
લેંગીસ અને કુર્તીમાં છે, જે તમને દુકાન કરતાં ઓછા ભાવમાં જોવા મળશે, જે આનંદ મેળામાં સ્પેશિયલ રાખેલું છે.
બહુ સરસ. અને આના સિવાય તમારું આમ ઘરેથી ચાલુ કરો છો કે દુકાન છે તમારી?
ના, દુકાન છે અમારી.
દુકાનથી તમે આ બધું અહીંયા ખાલી સ્ટોલ જ તમારા પપ્પા કરે છે?
હા, પપ્પા કરે છે દુકાન.
બહુ સરસ. અહીં આગળ આપ જોઈ રહ્યા છો, બહુ સરસ અમારા ભચાઉની કુર્તીઓ પણ અહીં વખણાય છે, તો એનો પણ ક્યારેક લાભ લેજો. અમારા ઘનશ્યામભાઈની દુકાન છે, મહારાણા પ્રતાપ ગેટની બાજુમાં જ છે, કેમ કે હું એમના ફાધરને ઓળખું છું, દીકરીના. તો જરૂરથી ત્યાં આગળ પણ તમે જઈને આનાથી પણ વિશેષ કુર્તીઓ ત્યાં તમને જોવા મળશે અવનવી ડિઝાઇનોમાં, તો જરૂરથી એમનું મુલાકાત લેજો. બહુ આનંદ આવ્યો અમને પણ અહીં આગળ આ બધું મેળાની અંદર ફરીને આવું બધું જાણવા મળ્યું. આજની મહિલા સશક્તિકરણ શું નથી કરી શકતી એ અહીં એક મેસેજ મળે છે. તો આપ બધા આપ જોઈ રહ્યા છો ત્યારે અહીં એક આપ જોવો છો ત્યારે હું એક બીજા પણ ઓનરને બતાવું છું કે અહીં આગળ બહુ સરસ જેમને એક કૃતિ બતાવવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો કે ખરેખર એક આંગળીના ટેરવાથી જે ભરત ગૂંથણ, ભરતકામ જેને કહેવાય કે આમ છે, તમે જુઓ થેલી છે, બ્લાઉઝ, અલગ અલગ વેરાયટી, હે આ બધું જોઈ રહ્યા છો. તો એમના આપણે ઓનરને વાત કરીશું. ક્યાંથી આવો બેન તમે?
ધમડકાથી.
ધમડકાથી. શું નામ આપનું?
પ્રજાપતિ હિમાનીબેન.
તમે કેટલા સમયથી આ કામગીરી કરી રહ્યા છો
દસક વર્ષ થયા.
અને આ તમે ઘરેથી જ કરો છો કે તમારી દુકાન કેવું કાંઈ?
ના, ઘરેથી ને જ.
તમને રિસ્પોન્સ કેવો મળે છે?
સારું.
એટલે મહિને આમ વ્યવસ્થિત રીતે તમારું થઈ દુકાન છે કે ખાલી ઘરથી જ?
ઘરેથી ને જ.
ઘરેથી જ કરો છો. ધમડકાની અંદર કોને લેવા માટે આવવું હોય તો કઈ જગ્યાએ આવવાનું?
ધમડકા જવું પડે.
ધમડકામાં કઈ સાઈડ એમ? ધમડકા તો આપણે જોયેલું છે. તમે કોઈક આવીને ધમડકા આવે તો શું તમને પૂછે? તમારું એડ્રેસ શું છે?
જૈન મંદિરની પાછળ.
તમે આના સિવાય બીજું કાંઈ કામગીરી કરો છો કે આ જ છે ફક્ત?
ના, આજ છે ને સિલાઈ પણ કરી છે.
એટલે આમ તમે આ બધું હાથે ઘરે ભરો છો કે હેન્ડીક્રાફ્ટ.
હાથ હા, હેન્ડીક્રાફ્ટ હાથે જ કરી છે.
બહુ સરસ. આપ જોઈ રહ્યા છો કે આટલી નાની ઉંમરમાં પણ અત્યારે યુવતીઓ જેને કહેવાય, ઘણા બધા મેસેજ આ સમાજમાંથી આજે મળ્યા છે કે ખાલી દીકરાઓ જ કે મોટા વડીલો જ કામ કરી શકે એવું જરૂર નથી હોતું, પણ અહીંની દીકરીઓ પણ હવે આગળ પગભર થઈ રહી છે. એક ખરેખર ખુશીની વાત છે કે પ્રજાપતિ સમાજમાં આટલું બધું ઉત્સાહિત યુવક યુવતીઓ આજે પગભર થઈ રહ્યા છે. જો તમને આજનું આ પ્રજાપતિ સમાજનો આનંદ મેળો ગમ્યો હોય, તમને આની અંદર કાંઈ વસ્તુ સારી લાગી હોય, તો અમારા આ ચેનલ ગુજરાતનું એક જેને કહેવાય કે કચ્છ, કચ્છમાં એ ભચાઉ, એમાંનું અમારું આ એક સાહસ હતું કે અહીં અમે પ્રજાપતિ સમાજના આવા વિરલાઓ હિરલાઓને અમે બતાવી શકીએ કે અત્યારે પણ બિઝનેસની દુનિયામાં કાંઈક ને કાંઈક પોતાનું એક જેને કહેવાય કે પોતાનું કામ બિઝનેસ બતાવી શકે, એના માટે અમે એક અમારો પ્રયાસ હતો. જો તમને અમારું આ ચેનલમાં આટલું સરસ ગમ્યું હોય તો આ અમારી ગૌરવ ગુજરાતના ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો.